બજાર કરતાં પણ ટેસ્ટી ડ્રાયફ્રૂટ શ્રીખંડ હવે ઘરે બનાવો. એના માટે આપણે ચારસો ગ્રામ દહીંને આ રીતે કોટનના કપડામાં બાંધીને ત્રણ કલાક માટે રહેવા દીધું હતું. તો આ રીતનું નીચે પાણી નીતરી જશે અને આ રીતે વજન ઉપર મૂકવાનો છે, જેથી કરીને વધારાનું જે પાણી હોય એ નીકળી જાય અને આપણો દહીંનો મસ્કો બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે ત્રણ કલાક માટે કોટનના કપડામાં બાંધીને રહેવા દેવાનું છે. અહીંયા મેં ચારસો ગ્રામ દહીં લીધું હતું અને દહીં આપણું મોળું લેવાનું છે. તો હવે આ મસ્કાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને એને આપણે સરસ રીતે આ રીતે મિક્સ કરીને વિસ્કરની મદદથી સરસ લીચું કરી લેવાનું છે. હવે એમાં આપણે સો ગ્રામ દળેલી ખાંડ ઉમેરી દઈશું અને ખાંડ સાથે સરસ રીતે આપણે દહીંને મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી આપણું આ મિશ્રણ એકદમ લીચું ન થઈ જાય ત્યાં સુધી સરસ રીતે મિક્સ કરતા જવાનું છે. ખાંડને સરસ રીતે દહીંમાં મિક્સ કરી દેવાની છે અને એકદમ આપણું બેટર આવડું આ સરસ લીચું થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણું આ શ્રીખંડનું મિશ્રણ આ રીતનું થઈ ગયું છે, એકદમ લીચું બની ગયું છે. ખાંડ પણ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને એકદમ જે રીતે આઈસ્ક્રીમનું ટેક્સચર હોય છે એ જ રીતનું આપણો આ લીચો શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. બજાર કરતાં પણ ટેસ્ટી બને છે. હવે એમાં આપણે બે ચમચી જેટલી મિક્સ તૂટી ફૂટી ઉમેરી દઈશું. તમને જે રીતની પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે. ચારથી પાંચ ટીપા વેનીલા એસેન્સ ઉમેરીશું ફ્લેવર માટે. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ એમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું. અહીંયા મેં કાજુ બદામ અને દ્રાક્ષ લઈ લીધી છે. થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. તો અહીંયા ડ્રાયફ્રૂટ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. તો બધું સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણો આ શ્રીખંડ આ રીતનો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ મોઢામાં મૂકતા ઓગળી જાય એવો બને છે. તો હવે આને ફ્રીઝરમાં સરસ રીતે એક કલાક માટે ઠંડો કરી લેવાનો છે. એક કલાકમાં સરસ રીતે સેટ થઈ જશે અને આપણે આ રીતે બાઉલમાં કાઢી લીધો છે અને ઉપરથી તૂટી ફૂટી અને કાજુ બદામથી ગાર્નિશ કરી લઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.